મમ્મી, લાઇટ બિલ વાળા ચેકિંગ માટે આવ્યા છે ને આપણો મીટરનો વાયર નાખ્યો છે ને એ જોઈ ગયા.
હે, હાલો હાલ જલ્દી. શું થયું સાહેબ, અમારા મીટરનો કેમ વિડીયો બનાવો છો?
આ તમારું ઘર છે?
હા, મારું ઘર છે.
વીજળી ચોરી કરો છો, શરમ નથી આવતી?
અરે સાહેબ, રાયડું નાખો માં, આજુબાજુ વાળા સાંભળશે ને અમારી ઇજ્જત શું રે? અંદર આવો, અંદર વાત કરીએ.
હા, હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, બોલો.
સાહેબ, પેલા ઓલું વિડીયો ડિલીટ કરી દ્યો. વિડીયો જો બધા જોવે તો અમારી શું આબરૂ રે?
અરે, એમ ક્યાંથી ડિલીટ થતો તો? હવે તો મેમો ફાટશે.
મેમો?
સરકારી મેમો ફડાવશો ને તો 5000 અને મારી પ્રાઇવેટ મેમો કરાવશો ને તો 2000.
સાહેબ, એક કામ કરો, તમારો પ્રાઇવેટ મેમો જ તે ફાડી નાખો ને હાલ્યો 2000.
गोलमाल है भाई, सब गोलमाल है।
કરી દીધો ડિલીટ.
તમે વિડીયો ડિલીટ કર્યો ને અમે બનાવી લીધો, જોવો સામે.
<laughs> મેડમ, તમે તો ખોટું લાગી ગયું. એટલે તમારા પૈસા પાછા, મારો વિડીયો ડિલીટ કરાવી દો.
એમનો વિડીયો ડિલીટ થાય, મેમો ફાટશે.
પ્રાઇવેટ મેમો ફાટશે અને એ 5000 નો.